જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે નાહી લીધું, તૈયાર થઈ ગયા નાહી ધોઈ ને હવે બ્રેકફાસ્ટ કરવાનો છે. તો બ્રેકફાસ્ટમાં બનાવી સૂપ, તો એના માટે કર્યું છે પાણી ગરમ. અને આ લઈ આવ્યા હતા આપણે રિલાયન્સ મોલમાં ગયા હતા ત્યારે જ. તો બનાવી પી પછી તમને મળીએ. અને આજે સાંજે ક્યાંક બહાર જવાનું હોય એ તમને બતાવી કે ક્યાં જવાનું બહાર. તો મળીએ હવે આગળ. હાલો ભાઈ, આપણું સૂપ થઈ ગયું છે રેડી ને ટેસ્ટ કરી જોઈ કેવું છે, પછી તમને કઈ કે આપણે ભાઈ સૂપ બનાવ્યું કેવું બન્યું એમ. તો કે આપણે બહાર પી એવું સૂપ તો થાય નહીં આવડું પેકેટ વાળું, તોય ટેસ્ટ કરીને કઈ. નથી સારું ભાઈ, પૈસા પાણીમાં ગયા, નાખી દેવું પડશે. નો સારું તું થઈ ગઈ.
મારે
એક વખત ચાખ તો ખરા. હે એટલે આ તો ના જ પાડી દીધું. હાલો તો હવે હા નાખી દઈ, બીજું કંઈક કરીએ હવે. સૂપ તો નાખી દીધું, પછી હું બનાવી તમને બતાવી પાછું. જો બતાવો તમને, આ ભાઈ હતું પોપકોર્ન પેકેટ પડ્યું હતું. અરે રે કીધું કાઢ નાખી, કંઈક ભૂખ લાગી તો કીધું હલકું ફુલકું ખાય, હલકું ફુલકું. પછી હમણાં જમવાનું તો બની જ જવાનું હોય એટલા માટે તો બને એટલે તમને બતાવી. આ ટેસ્ટ કરી લે કેવું છે એમ. નવા ફ્લેવરનો હોય પોપકોર્ન, તો જોઈ લે કેવું બને એમ, પછી તમને કહી. ફૂટવાના થઈ ગયા ચાલુ આપણા પોપકોર્ન, તો બની જાય એટલે ખાઈ લે. ચાલો થઈ ગયા રેડી આપણા પોપકોર્ન. લ્યો મેડમ, આ તો ખાઈશો ને?
ખાઈ લે.
લે લે, અરે એમ ન થાય, લે લે,
હમણાં ખાવું છે.
ના પાડે. આમાં પેટ ભરાઈ જાય પોપકોર્નથી, સારું કહેવાય તો. હાલો તો ભાઈ ચાખી લે આપણે નવો ફ્લેવર કેવો છે એમ. મસ્તીનો હાલે રાખે, ચીલી ફ્લેવરના હે પોપકોર્ન, થોડાક તીખા તીખા લાગે, મજા આવે, ખાઈ લે. લે કર લે, ટેસ્ટ કર લે કેવું છે એમ.
કેવો કે હું આમ નથી હારા કા હું વાંધો હે? પેલા લઈ આવતા એ હારા હે? પેલા લઈ આવ્યા તા એ હારા હતા, આ નથી હારા. હેને માણા સેમ જ છે. આ તો મેં કીધું હું કી જો આ તો જઈને કીધું એમને ચીલી ફ્લેવર ના હે, એ જ છે, બટર પોપકોર્ન જ છે.
હું ખોટું કાકો.
જો હું ખોટું કાકો જો મોઢું જો ને.
મને ખબર પડે.
હારું હાલો ભાઈ, ખાઈ લે ભાઈ. આવ્યું એક પાર્સલ, તો પાર્સલ લેવા જઈ, ફોન આવ્યો કે પાર્સલ આવ્યું તમારું એમ. હવે શું હે તમને બતાવી પાર્સલમાં. હા, આવી ગયું પાર્સલ, બતાવી તમને શું હે એમ. દઈ મેડમ આટલું આવી ગયું મેડમનું પાર્સલ હો. મને કહે કે ગૌરવભાઈ ને કે બૂટ લઈ દીધા, મારે ચંપલ તૂટેલા પડ્યા હે કે. હું કે બધી જગ્યાએ એક જ ચંપલ પહેરીને જાઉં કે. હાલો કીધું તને ચંપલ લઈ દે કીધું. તો બતાવે હું કેવા છે એમ. હાલો બતાવો મેડમ. થઈ રહ્યું છે અનબોક્સિંગ. વાહ મેડમ વાહ, કાતર બાતર લઈને હો પણ કાપા બેઠા હે પણ મેડમ. આખો વીડિયો તારો અનબોક્સિંગમાં જ નથી કરવાનો, ફટાફટ કરો. હાલો આવી ગયા મેડમના શૂઝ. શૂઝ નથી, ચંપલ, સોરી. તો કેવા કે ઓ મેડમ કેવાક લાગ્યા બતાવો તો ખરા આમાં વિડીયોમાં. હાલો ભાઈ, આપણે બેસી ગયા છીએ જમવામાં. અને જમવામાં શું છે તમને બતાવી દઈએ. જમવામાં એ ભાત, હલકું ફુલકું ખાવાનું. કાલે ભાઈ બહુ જાજુ ખવાઈ ગયું હતું એટલે થોડુંક હલકું હલકું આજે. અને એ હારે છાશ અને આ રહ્યો આપણો મસાલો. તો ખાઈ લે ફટાફટ. ને મેડમ કઈ કીએ એનું સાંભળી લે. હું કયો રાયતું રાયતું શું કરતા હતા? હે હમણાં કઈ બોલી ફુદીનો ફુદીનો હું કહેતી હતી?
કાંઈ નહીં બોલ્યું. આમાં ફૂતીનો નાખીને બુંદી નાખી એટલે રાયતું થઈ જાય છાશ.
ઠીક એ હવે એમ ને. પેલી વાત તો છાશ આટલી ઘાટી ન હોય રાયતામાં. રાયતામાં થોડીક છાશ ઘાટી હોય. છાશ હોય ને અડધી છાશ ને દહીં ને એવું હોય એને રાયતું કહેવાય.
આ તો કેવું છે,
આ આપણે જે આપણે આ પાતળી કરીને છાશ એમ
જો ખરા પાતળી છે.
ઘાટી કરી મેં જોઈ નથી, ઉભા રહ્યો, જોઈ લઉં. કોણ ઘાટી છે ભાઈ. આ તો આમાં બસ હવે ઓલી બુંદી નાખી દઈએ એટલે થઈ જાય રાયતું. હાલો ભાઈ, આપણે ઉઠી ગયા ઈ અને આવી ગયું એ પાણીપુરીનું પાણી. એ પાણીપુરીનું પાણી નથી ભાઈ, વરિયાળીનું શરબત. એ હવે શું કે અત્યારે પડે ગરમી, તો ચા પીવાનું કરી દીધું બંધ અને ઉઠીને પીવાનો વરિયાળીનો શરબત, કે શરીર માટે સારો ટાઢક વાળો કહેવાય એટલે. તો ચેસ બધાયને, અને મળીએ હમણાં થોડીક વારમાં આપણે. હાલો ભાઈ, હજી એક આવી ગયું પાર્સલ. આ તો ભાઈ હવે મફતનું છે. કેમ મફતનું તમને જણાવું હમણાં અંદર જઈને. બાકી શું હે પાર્સલમાં એ તમને કહું. મફતના પાર્સલમાં અનબોક્સિંગ કરે આપણે મફતનું પાર્સલ. તો જોઈએ હવે શું હે મફતના પાર્સલમાં. ચાલો, કરે છે મેડમ આપણે મફતના પાર્સલની અનબોક્સિંગ. એના હાથે જ કરાવી દે, કેમ કે એને જ યુઝ કરવાની છે આ વસ્તુ એટલે. અને મફતનું કેમ એ તમને બતાવી જ દઈ. ફટાફટ કર, ફટાફટ કર, કે આખો વિડીયો તારા ઉપર નથી બનાવવાનો વ્લોગ. હાલ સાઈડ હલવાઈ ગયેલું હોય, આલી સાઈડ. હા, ઈ આ ખૂણો, આ ખૂણો. એટલે મેડમને મફતનું પાર્સલ એ નથી કરતા આવડતું, બોલો. અનબોક્સિંગ તો છે આપણે જ્યુસર મફતનું હેને, બાકી જ્યુસર તો આખું જોઈ લઈ અંદર વસ્તુ તો હારી જ છે ને એમ. મફતનું હોય તો શું ખબર, તોડી બોડીને દીધું હોય. હાલો જોઈ લે, ગણેશ કંપનીનું હે. હવે ગણેશ, શ્રી ગણેશાય નમઃ કરી નાખશે એક દી. વાય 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 વાય, જ્યુસર એમ હે હો. બાકી કેદુનું આ તો આ મોસંબી આપણે તો આમાં ગમે એ હાલે. અને પેલા મોસંબીનું જ્યુસર લેવાનું કીધું તો આવું જ મેં એને, તો ઓલું વ્હાઈટ કા જેવો ને આમ દબીને મોસંબીનો રસ કાઢતો ને એવું લેવડાવ્યું હતું. આમ ભાગમાં ઈ છે આપણે આવડું હોય, આવી ગયું મફતમાં. લ્યો ભાઈ, આ તો રાજકોટનું જ નીકળ્યું, રાજકોટથી અહીંયા આવ્યું. બોલો, કીધું તો કંઈક બીજું હેર હેર મંગવી લેત ને. જો આ રહ્યું રાજકોટનું જ છે. અહીંયા જો આપણું નામ આનું કાઢી નાખીએ આપણે એડ્રેસમાં, જો હે ને, ગોંડલ રોડ હાઈવે, રાજકોટથી જ આવ્યું હોય. લે હા, તો મફતનું કેમ એ તમને કહું. આપણે એસબીઆઈનું મારું ખાતું છે, બરાબર? તો ગમે એ એસબીઆઈનું કાર્ડ આવે ને, એટીએમ કાર્ડ, એનાથી કે પછી એસબીઆઈથી પૈસા ટ્રાન્સફર કરી ગમે એ કરીને, એટલે એને રિવોર્ડ પોઈન્ટ્સ મળે તમને. તો એ રિવોર્ડ્સ પોઈન્ટ્સ અમુક ભેગા થાય ને એટલે એની એને તમે વસ્તુ લઈ શકો કે મોબાઈલનું રિચાર્જ કરાવી શકો, એવું કંઈક કરી શકો. તો મારી આગળ કેટલા 2500 પોઈન્ટ ભેગા થયા હતા, 2300. તો 2300માંથી આ જોતો હતો કે હું આ શું વસ્તુ આવી શકે, તો આવડું આ જ્યુસર હતું, કેટલા કાંઈક હતું, પૈસા દેવા જઈને તો 576 રૂપિયાનું હતું. અને ઓમ આવ્યું મારે આ 2200 પોઈન્ટમાં આવ્યું છે આવડું આ. કીધું શું વાંધો, કીધું આપણને 2200માં આવી પોઈન્ટમાં આવે, મફતનું જ કહેવાય આવડું આ તો. હવે આવી રીતના હોય ને તો જોઈ લેજો, એસબીઆઈની રિવોર્ડ્સ એપ કરીને, એસબીઆઈ રિવોર્ડ્સ એપ, એમાં તમને બધી વસ્તુ બતાવી દે કે શું શું વસ્તુ આવે, કેટલા રૂપિયામાં, ને વધારાના કેટલા રૂપિયા તમારે નાખવા પડે પોઈન્ટ્સથી અલાવા, પોઈન્ટ હોય એનાથી વધારે એડ, શું કે એડ કરીને પૈસા કેટલા નાખવા પડે એ બધું. તો આવી રીતના થાય છે. બહુ ઓછા પોઈન્ટ આપણે એ આપે, ધીરે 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 દઈએ. હમણાં મેં શું કે 8,000 રૂપિયાનું કંઈક શોપિંગ કર્યું હતું, નહીં આઠનું નહીં, આ પાંચ 5600 5700નું કંઈક શોપિંગ કર્યું હતું, 54 પોઈન્ટ દીધા ખાલી મને. આવી રીતનું હે બધું ભાઈ. તો ટ્રાય કરી દઈશું એક દી, એનું મુહૂર્ત કરી નાખીએ હવે. હા, મળીએ તમને પછી, હમણાં જાય ક્યાંક બહાર ત્યારે તમને લઈ જાય, ક્યાં જાય એ તમને બતાવી. હાલો ભાઈ, આપણે નીકળી ગયા એ બે એક હરખા કપડા પહેરી લીધા પાછા, જોઈ લેજો આવી ગયા પાછા જાય રખડવા હાટું, રખડવા નહીં, થોડોક સામગ્રી લેવાની હે, જાય તો શું કરી ક્યાં જાય મળી તમને આગળ બતાવી બધું. જોડાયા રહેજો અમારી ચેનલમાં. બાકી એરિયો એ બહુ મસ્તીનો, આપણે આ મોલ રોડ કહેવાય આપણે આગ્રાનો. ભાઈ Finally ગોલા મળી ગયા આપણે. હારિયા ચુસ્કી ગોલા 100 રૂપિયા હે, એક ગોલાના 100 રૂપિયા. આ કટોરીમાં બનાવીને દે આવડી. આપણે જોઈએ હવે કેવો ટેસ્ટ એમ, સારો હશે તો આવશું અહીંયા ખાવા, બીજું હું. Finally આવી ગયો હે ભાઈ ગોલો, પણ હવે જોઈ કેવો છે એમ ગોલો કેવો કે ભાઈ નો મેળાયો, મજા નો આવી. આપણે હવે ચાખી જોઈએ.
આવ્યા હતા અહીંયા ફ્રૂટ લેવા. આ ફ્રૂટ માર્કેટ આખી ભાઈ. અરે આમ જોઈ લ્યો, જ્યાં જો બધે ફ્રૂટ આમ ઠેઠ સુધી 1.5 કિલોમીટર, 1.5-2 કિલોમીટર જેવડી લાંબી આ માર્કેટ આખી ફ્રૂટની. કેરી તો ભાઈ 1.5 હોની 1.5 કિલો, હોની 1.5 કિલો જ રાયડું પાડે. હાલો ભાઈ, લઈ લીધું ફ્રૂટ અને હવે જઈએ આપણે ઘરે. અને આ આગ્રામાં મેટ્રો ધમ ધોકારથી બને હો ભાઈ. ઓલો બસ વાળો ભાઈ ધૂળ ઉડાડતો ઉડાડતો ગયો હે, એટલે ધીમે ધીમે હાકી એક્ટિવા. અને વાયા ગાડી વાળો પથ્થર ખાંડે, હોરન માર્યા માર થયો હે. હાલો હાલો, મળીએ સીધા ઘરે જઈને આપણે. આવી ગયા હી આપણે ભાઈ ઘરે. કેરી બેરી હાકર ટેટી ગઈ હોય. હવે ખાધા રાખશી, બીજું હું હોય ખૂટે નહીં ત્યાં સુધી. હાલો તો ભાઈ, તો ખબર જ છે બાપુ એ જો આ બંધ કરીને રાખ્યું હશે. હાલ આ તો ખુલ્લું હોય ભાઈ, તો ભાઈ ઉઘડી ગયા, પહોંચી ગયા આગ્રામાં ભાઈ. બાઈને જઈને આવીને આપણે કલાક 2 કલાક માથું દુખવા માંડે ભાઈ. હોરણ જેવા મારે વગર કામ ધંધો કાંઈ નું હોરણ પી પી પી. અને આ ભાઈ થાકી માથું ચડાવી દીધું. હવે બાઈને જઈને આવું હું તો એટલે આપણે કેમ ઘડીક કોઈક 2 સેકન્ડ હોરણ મારે તો આમ પાછું ફરીને જોઈને જોવાનું જ નહીં કાંઈ કે.